Rajkot ખાતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચ છે રમા જવાની છે, ત્યારે ખાસ કરીને પાંચ ટેસ્ટ મેચની સિરીઝમાં બંને ટીમ એક ઉપર બરાબર ચાલી રહી છે. ત્યારે રાજકોટ ખાતે જે ટેસ્ટ મેચ યોજાવાની છે તે મહત્વપૂર્ણ છે. ખાસ કરીને જો ભારત અહીંથી વિજેતા બને છે તો એકની લીડ સાથે આગળ વધશે ને તેના માટે હાલ અત્યારે ભારતીય ટીમ પરસેવો છે તે પાડી રહી છે. ખાસ કરીને ઇંગ્લેન્ડની ટીમે સવારે નેટ પ્રેક્ટિસ કરી હતી. હાલ અત્યારે ભારતીય ટીમના જે દિગ્ગજ તમામ જે ખેલાડીઓ છે તેમણે નેટ પ્રેક્ટિસ કરી છે. ખાસ કરીને કેપ્ટન રોહિત શર્મા, મોહમ્મદ સિરાજ, ખાસ કરીને સૌરાષ્ટ્રનું જે કહી શકાય કે ગૌરવ છે તે રવિન્દ્ર જાડેજા પણ કહી શકાય કે બેટિંગ અને બોલિંગ બંનેમાં પોતાના હાથ અજમાવ્યા હતા. તે ઉપરાંત કુલદીપ, સરફરાજ સહિતના, અશ્વિન સહિતના જે તમામ ખેલાડીઓ છે તેઓ હાલ અત્યારે નેટ પ્રેક્ટિસ કરી રહ્યા છે અને ખાસ કરીને આ મેચમાં વિજયની સાથે જ એકની લીડ છે તે મેળવે તે પ્રકારની આશા સાથે ભારતીય ટીમ કહી શકાય કે હાલ અત્યારે પરસેવો પાડી રહી છે અને રાજકોટના જે કહી શકાય કે ખંડેરી સ્ટેડિયમ જે ગ્રાઉન્ડ છે ત્યાં મહેનત છે તે કરી રહી છે અને ખાસ કરીને ત્રીજા મેચમાં ભારતીય ટીમ વિજયી બને અને એકથી લીડ ઉપર આગળ આવે તે માટે હાલ અત્યારે પ્રયાસ છે તે ભારતીય ટીમ માટે કરવામાં આવી રહ્યા છે. પાંચ દિવસ કહી શકાય કે ટેસ્ટ મેચ ચાલવાનો છે. પંદર તારીખથી આ ટેસ્ટ મેચની શરૂઆત થવાની છે. તે પહેલાં ભારતીય ટીમના તમામ પ્લેયરો નેટ પ્રેક્ટિસ કરીને પોતાના પરસેવો પાડતા નજરે પડી રહ્યા છે અને આ મેચમાં વિજયી બની અને એકથી લીડથી આગળ ચાલે તે માટેના પ્રયાસો ખાસ કરીને ભારતીય ટીમ દ્વારા કરવામાં આવશે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.